ભાવનગર જિલ્લાના વલ્લભીપુર હાઈવે પર એસટી બસે પલટી મારી હતી. ઘટના ચોગઠ ઢાળ નજીક બની હતી. એસટી બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. એસટી બસ નાળાની નીચે પલટી મારતા 20થી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું કહેવાય રહ્યું હતું. 108ની ટીમ અને વલ્લભીપુર પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. તમામ ઈજાગ્રસ્તને વલ્લભીપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું.
હાલો, રવાના થઈ જાવ બધા, હાલો. માઇન્ડ માઇન્ડ બચ્ચે આમાં જો ને. હાલો હાલો, રોડ ખાલી કરો, ચાલો. હાલો, રસ્તો હવે થાય છે.